No dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 11મી માર્ચ, મંગળવાર. સીઆઈએ એટલે કે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના પ્રમુખ અતુલ ગણાત્રા સાહેબનો ઇન્ટરવ્યૂ એક ટીવી ચેનલમાં હું અત્યારે જોતો હતો, એટલે મેં એનો ઓડિયો રેકોર્ડ કર્યો, પણ આપણે એ ઓડિયો ન આપી શકીએ, કોપીરાઇટ લાગે. તેમનું એવું કહેવું હતું કે સરકારે સજેશન મંગાવ્યું છે કે અમેરિકાથી આપણે જે અમેરિકામાં નિકાસ કરી ગાર્મેન્ટમાં એની ઉપર ડ્યુટી લાગે તો એનો શું રસ્તો લેવો. એટલે અતુલ ગણાત્રા સાહેબનું એવું કહેવું હતું કે આપણે ત્યાંથી કપાસની આયાત કરવી જોઈએ રૂની, અને ડ્યુટી ફ્રી કરી દો એટલે બેનું આપણને એ નો ડ્યુટી લગાડે. તો પછી એવો સવાલ આવે કે ખેડૂતોના રક્ષણનું શું થાય, ખેડૂતોના રક્ષણ માટે શું કરવું? તો એમનું ગણાત્રા સાહેબનું એવું કહેવું હતું કે 10% વાવેતર ઘટ્યું છે અને 294 લાખ ગાંસડીનું જ ઉત્પાદન થશે, જે ગઈ સાલ 230 લાખ ગાંસડીનું થયું હતું. તો આપણે 35થી 40 લાખ ગાંસડી અહીંથી શોર્ટેજ થશે, એટલે ત્યાંથી આયાત કરી લેવી જોઈએ 15-20 લાખ ગાંસડી, એવું એમનું કહેવું હતું. પછી એવું કહેવાનું હતું એમનું કે સીસીઆઈ અત્યાર સુધીમાં 95 લાખ ગાંસડી ખરીદી લીધી છે અને માર્ચ એન્ડિંગમાં જ્યારે 40-50 હજાર ગાંસડીની જ આવક થઈ જશે ભારતમાં, ત્યારે આખા દેશમાં, ત્યારે મિલોને રોજ ચલાવવા માટે 1 લાખ ગાંસડીની જરૂર પડશે, એટલે આપણે આયાત કરવી જરૂરી છે. 35-40 લાખ ગાંસડીનો સ્ટોક ઘટશે એવું એમનું કહેવું હતું. અને બીજું એમનું એવું કહેવું હતું કે સૌરાષ્ટ્રના ખેડૂતો પાસે 15થી 20 લાખ ગાંસડી કપાસ પીડ્યો હશે, જે અત્યારે વેચવાના મૂડમાં નથી, પણ સીસીઆઈના રજિસ્ટ્રેશન કરાવી લે તો એપ્રિલથી સપ્ટેમ્બરમાં ગમે ત્યારે વેચી શકે છે, પણ તે વેચવાના મતમાં ન હોય એવું લાગે છે ખેડૂતો. અને તે ખેડૂતો આવતી સાલ 1600 રૂપિયા ટેકાના ભાવ થશે તેમાં વેચવાના મતના હોય એવું લાગી રહ્યું છે. આ હતા મિત્રો એનો સારાંશ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.